મોરબીના ભાજપના ધારાસભ્ય Kanti Amrutiyaએ જે સમયથી જ Gopal Italiyaને મોરબી બેઠક જીતવાની ચેલેન્જ આપી છે તે સમયથી જ ગુજરાતમાં તેઓ ચર્ચિત ચહેરો બની ગયા છે અને તેઓ હવે ધારાસભ્ય પદ સંભાળતા સંભાળતા કવિ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. તાજેતરમાં જ Kanti Amrutiya અને Gopal Italiya વચ્ચે મોરે મોરાની સ્થિતિ જોવા મળી રહી છે અને આ સ્થિતિની વચ્ચે Kanti Amrutiya દ્વારા પોતાના ફેસબુક એકાઉન્ટમાં એક કવિતા શેર કરવામાં આવી છે, જેમાં તેમણે આડકતરી રીતે Gopal Italiyaને કટાક્ષ કર્યો છે, આરોપો પણ મૂક્યા છે. તો તેમના દ્વારા કવિતામાં શું લખવામાં આવ્યું તે પહેલા જાણી લઈએ. જ્યાં કામની વાત કરવી ત્યાં કરે આક્ષેપો વાંજ, ગોપાલભાઈના બોલમાંથી ટપકે ખોટી સાંજ, વચન કરે વાંકો ફરે કરે વાંકડી વાત, જન્મે નહીં નેતૃત્વ ત્યાં જે ફક્ત કરે કિલકિલાટ, સાચા નેતા નિર્બળ રહે કરે જનહિત કામ, ગોપાલ કહે મને ફક્ત જોઈએ મંચ અને નામ, જૂઠ અને કટુવાણીથી નહીં બનાય નાયક, પ્રજા જાણે સાચું નરશો તો મળે પાઠ ભાયક, સંસ્કાર વગરના શબ્દો જે વાંકે મંચે બોલે અને ચૂંટણીના મેદાનમાં એને પ્રજા હળવે તોલે. એટલે જે રીતે વાત કરવામાં આવે તો Kanti Amrutiya દ્વારા પોતાની કવિતામાં Gopal Italiyaને ખાસ કરીને મેન્શન કરવામાં આવ્યા છે. તેઓ કટાક્ષ કરી રહ્યા છે કે Gopal Italiya જે વાણી બોલતા હોય છે તે અત્યંત ખોટી હોય છે અને બીજી બાજુ તેઓ કહી રહ્યા છે કે જે સાચા નેતા હોય છે તે નિર્મળ હોય છે અને જનહિતનું કામ કરે છે, જ્યારે Gopal Italiya ફક્ત મંચ અને નામ માટે કાર્ય કરી રહ્યા છે તેવું તેમના કવિતામાં તેમના દ્વારા મેન્શન કરવામાં આવ્યું છે, દર્શાવવામાં આવ્યું છે. તેમજ તેમણે વધુમાં કહ્યું છે કે તેઓ સંસ્કાર વગરના શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે અને ચૂંટણીના મેદાનમાં અને પ્રજા જે છે તે ક્યાંક ને ક્યાંક તેમને ડહોળવાનો પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે Gopal Italiya દ્વારા. તો હવે આ કવિતા અંગે તમારે શું કહેવું છે, તમારું મંતવ્ય શું છે એ પણ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.